Ram Ram મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અહીં ચારા કાઢે છે અને આપણો vlog સ્ટાર્ટ થઈ ગયો, આગળનો vlog પૂરો થઈ ગયો અને હવે છે ને મામાના ઘરે જવાનું છે, આ એટલે કે આમના ઘરે જવાનું. તો કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો અને હવે નીકળીએ આપણે ડાયરેક્ટ. બોયડીમાં એટલા બોર છે ને ખાવા કોઈ પૂરતું નથી, હેઠા એટલા છે અને ઉપર જો હજી તો છે એટલા. બોયડીમાં ને બોયડીમાં સુકાઈ ગયા એટલા બોર છે, ચણિયા બોર. કોઈને ખાવા હોય તો લઈ જાજો. ફાઇનલી મિત્રો મામાના ઘરે પૂગી ગયા છે, ઘરે નહીં વાડીએ. અને આ જો કટર, કટર નહીં ટ્રેક્ટર, અને આના લીધે છે ને જીભ બગડી જાય છે. અને આ એના છે ઘઉં, અહીંયા વવાય છે અડદ. આપણે જવું છે ડાયરેક્ટ સામે મંદિરે, રામાપીરના મંદિરે. ધીમે ધીમે જઈએ, દર્શન કરીએ અને તમને પણ કરાવીએ, બરાબર? તો ચાલો જોડાયા રહીએ vlogમાં. ફાઇનલી આપણે મંદિરે પૂગી ગયા છીએ અને હવે જઈએ છીએ અંદર દર્શન કરવા. રામદેવ પીરજી મહારાજ. ચાલો જો તમને દર્શન કરાવી દઉં. એ નો મેળ આવે, તું ચાલુ કર ને તો મેળ આવે. બરાડા કાલ નાખતો હતો ને.
મન નો આવડે એવું. મારો ઘઉં.
મિત્ર શ્રી મામાના છોકરા છે કાર્તિકભાઈ ઘરે જ્યાં બંબા લઈને ઊભા છે અને બંબાને લઈને જવાના છે ઓલી બાજુ. એટલે હવે છે ને રાજકોટના માણસો ખેતરમાં કામ કરવા માટે આવી ગયા, એટલે હમણાં ભૂકા બોલાવી દેવાના, ભૂકા કોબા ઉપા લેવાના છે હમણાં. મસ્ત મજાના ઉપર આવી ગયા, તૈયાર થઈ ગયા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને અત્યારે વાગી ગયા છે એને ચાર જેવું. અને કાલે આપણે dhuleti રેમાં મસ્ત મજાનો કલરથી અને ભજીયા અને પકોડાને એવું બનાવ્યું હતું મામાના ઘરે. અને અત્યારે એને ઉપર આવી ગયા પાછા. અને આને જો ચોટી વાર દીધી મસ્ત મજાની, મોટા વાળ થઈ ગયા.
એને દાંતિયો છે ને ગમી ગયો છે જોરદાર. અત્યારે અમે આવી ગયા છે ઉપર ખજૂર ખાવા માટે. મિત્રો, ફાઇનલી અત્યારે વાગી ગયા સાડા બાર જેવું અને બપોર થઈ ગયો જોરદાર, તડકો છે જોરદાર અને વાડીએ જવાનું છે આપણે. થોડું ઘણું કામ છે એટલા માટે. અને તડકો તો જોરદાર લાગવાનો જ છે, એ તો હવે ચાલુ જ રહેવાનું છે, એમાં કંઈ થવાનું નથી. અને આગળનો બ્લોગ તમે જોયો કે નહીં જોઈ લેજો. મસ્ત મજાનો હોળીનો અને બગીચાના નાઇટ વ્યૂ ને એવું બધું બતાવવાની કોશિશ કરી છે. તમને કેવોક લાગ્યો? હવે બગીચામાં નાઇટ વ્યૂ એટલો નથી, લાઇટિંગ બધું નીકળી ગયું એટલે તમે જાજો પણ લાઇટ લાઇટનો વ્યૂ નહીં જોવા મળે, એટલે ખાલી છે ને તમને એવું બધું એ જોવા મળશે. તો બ્લોગમાં બન્યા રહેજો. બાકી ચાલો મળીએ હમણાં વાડીએ જઈએ, જમવાનું બાકી છે, વાડીએ જમી લઈએ અને પછી તમને મળીએ. થોડું ઘણું ત્યાં કામ છે, તો જો એ કામ થાય એમ હશે તો તમને બતાવીશ. બાકી જોતા રહેજો બ્લોગ આપણો અને ચેનલને subscribe કરી દો ફટાફટ. આપણા સબસ્ક્રાઈબર છે ને તેરસો પૂરો થવામાં હવે થોડાક જ ઘટે છે, એટલે ફટાફટ તેરસો સબસ્ક્રાઈબર થઈ જાય. અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો, ફેસબુકમાં ફોલો કરી દેજો. ફેસબુકમાં સારો એવો સારો એવો તમારો બધાનો સપોર્ટ મળી રહ્યો છે. સિત્તાવીસો જેટલા આપણા ફોલોવર થઈ ગયા છે, તો વધુમાં વધુ ફોલો કરી દો બધાય, કારણ કે તમે vlog ને વીડિયો ને રીલ્સ ને એવું બધું જોવો જ છો પણ ફોલો નથી કર્યા, તો કરી નાખજો, એટલે તમને આગળના વીડિયો જોવા મળે ફટાફટ. ફાઇનલી મિત્રો વાડીએ પૂગી ગયા અને વાડીએ અને ઘઉંનો સફાઈઓ થઈ ગયો જોરદાર. બે ત્રણ દિવસ પહેલા જ નીકળી ગયા, કટ થઈ ગયા ને બાજુમાં નીકળે. હવે હરગાવવાનું બાકી છે, જોઈએ હવે હરગાવીએ ક્યારે, કારણ કે બાજુમાં હજી ઊભા છે એટલે અત્યારે તો હરગાવવાનો મેળ આવે નહીં. અને એવું બધું છે ને પવન છે જોરદાર. ચાલો હવે નીકળીએ, જમી લીધું છે, ડાયરેક્ટ keshod. ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે અને હવે આ vlogને હેને પૂરો કરવાનો સમય આવી ગયો છે. એટલે કે તમે લાઇક કરવાની બાકી હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલને subscribe તો ફરજિયાત કરી જ દો હજી સુધી ના કરી હોય તો, અને બાજુનું બેલ આઇકન પણ દબાવી દો, તો મસ્ત મજાના વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય સૌથી પહેલાં. તો હવે મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.